ઉનાળામાં આરોગો દહીં ફાયદાઓ જાણે ચોકી જશો હાલ કાળઝાળ ગરમી પડી રહી છે લોકો ગરમીથી બચવા અનેક ઉપાયો કરતા હોય છે તેમજ આહારમાં ફેરફાર કરતા હોય છે ઉનાળામાં શરીર ને ઠંડક દહીંના સેવનથી ગરમી મળે છે ચાલુ વર્ષે ગરમી ઝડપથી વધી રહી છે તીવ્ર સૂર્ય પ્રકાશ વધતું તાપમાન અને ગરમ પવનોને કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે જેને ડિહાઇડ્રેશન કહે છે આવી સ્થિતિમાં લોકો શરીરને ઠંડુ રાખવા માટે તેમના આહારમાં ફેરફાર કરે છે તેમજ શરીરને ઠંડક આપે તેવો આહાર લે છે લોકોએ તરબૂચ લસ્સી છાશ કેરી દહીં વગેરેનો આહારમાં સમાવેશ કરવો જોઈએ દહીં એવી વસ્તુ છે જે તમારે દરેક ભજનમાં લેવી જોઈએ શિવગઢ આયુર્વેદિક હોસ્પિટલ રાયબરેલીના મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ ડોક્ટર સ્મિતા શ્રીવાસ્તવ કહે છે કે ઉનાળામાં દરરોજ દહીંનું સેવન કરવાથી માત્ર તમારા શરીરને જ ઠંડક નથી પરંતુ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે દહીં શરીરમાં ઉત્પન્ન થતી અતિશય ગરમીને ઘટાડવામાં મદદ કરે છે અને સ્વાસ્થ્ય સુધારે છે ઉનાળાની ઋતુમાં દહીંનું સેવન આપણા શરીરમાં ડિહાઇડ્રેશનને અટકાવે છે કેલ્શિયમ ઉપરાંત પ્રોટીન કાર્બોહાઈડ્રેટ આયર્ન મેગ્નેશિયમ પોટેશિયમ સોડિયમ ફોસ્ફરસ ઝિંક કોપર સેલેનિયમ વિટામિન સી વિટામિન બી સિક્સ

આંતરડાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખે છે દહીં એક પ્રોબાયોટિક પણ છે જે આપણા હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે પરંતુ વજન ઘટાડવામાં પણ અસરકારક છે તેમાં કેટલાય બેક્ટેરિયા જોવા મળે છે જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં અસરકારક છે તો મિત્રો તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર